નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં DDO, ડેપ્યુટી કલેક્ટર અને DSO સહિતની ગાડીમાં લાલ અને બ્લુ લાઇટનો વિવાદ. સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરાઈ હતી ફરિયાદ. રાજ્ય સરકારે બે હજાર સત્તરમાં જ બ્લુ અને લાલ લાઇટ કોણ વાપરી શકે તે બાબતે નોટિફિકેશન જારી કર્યું હતું, છતાં કેટલાક અધિકારી પોતાની ગાડી પર લાલ અને બ્લુ લાઇટ લગાવીને ફરી રહ્યા છે. આ બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા રાજ્ય સરકારને કરાઈ હતી ફરિયાદ. વાહન વ્યવહાર કમિશનર દ્વારા સુરત આરટીઓને આ બાબતે પાલન કરાવવા આદેશ અપાયા. સુરત આરટીઓ અધિકારી દ્વારા ડીડીઓ સહિતના અધિકારીઓને નોટિસ પાઠવી. નોટિસના પંદર દિવસ બાદ પણ આ લાઇટો ઉતારાઈ નથી. સરકારી અધિકારી નિયમનો ભંગ કરશે તો પાલન ક્યાંથી થશે?
જવા આરટીઆઈ એક્ટિવિસ્ટ છું.
સંજયભાઈ, આજે એક રજૂઆત કરી હતી વીઆઈપી કલ્ચર અને લાલ બ્લુ લાઇટ બાબતની, નોટિફિકેશનનું પાલન નથી થતું, ક્યાં ક્યાં રજૂઆત હતી?
કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર સત્તરમાં એક નોટિફિકેશન જારી કરી છે. એની અંદર વીવીઆઈપી અને વીઆઈપી કલ્ચર બંધ કરવા માટેનું સૂચના આપેલું છે. એ જે નોટિફિકેશન અનુસંધાને ગુજરાત સરકાર પણ એક નોટિફિકેશન બહાર પાડી છે અને બે હજાર સત્તર અને અઢારમાં પણ આ નોટિફિકેશન છે. આ નોટિફિકેશન આધારે એવું સ્પષ્ટપણે બતાવે છે, પોલીસ ડિપાર્ટમેન્ટની ગાડીઓ અને એક્ઝિક્યુટિવ અથવા એડિશનલ મેજિસ્ટ્રેટ લેવલના જે અધિકારીઓના ગાડીઓ, ફાયરના ગાડીઓ, ડિસાસ્ટરના ગાડીઓમાં જ ફક્ત આ લાલ અને બ્લુ કલરનું જે લાઇટ લગાવી શકો છો અને બાકીના અન્ય ગાડીઓમાંથી તાત્કાલિક ધોરણે દૂર કરવા માટેનું આ નોટિફિકેશન છે. સાથે સાથે આરટીઓ ડિપાર્ટમેન્ટને એક સત્તા પણ આપવામાં આવેલું છે. આ આરટીઓ ડિપાર્ટમેન્ટ જે તે એન્ટાઇટલ અધિકારી હોય છે, એ અધિકારીના ગાડી ઉપર વિન્ડ સ્ક્રીન ઉપર એક સ્ટીકર લગાવવાનું હોય. એ સ્ટીકરની અંદર ગાડીનો નંબર હોય છે અને અધિકારીનો હોદ્દો હોય છે. આ હોદ્દો, આ સ્ટીકર જે વિન્ડ સ્ક્રીન ઉપર લાગેલું હોય એ જ ગાડીમાં આ લાલ બત્તીવાળું લાઇટ લગાવવાનું હોય. પણ અહીંયા તો સ્ટીકર પણ જે શૂન્ય છે. આ દિન સુધી કોઈ સ્ટીકર ઇસ્યુ કરવામાં આવ્યું નથી. અચ્છા, બે હજાર સત્તરથી આ દિન સુધી અત્યારે જેટલા બી ગાડી ફરે છે એમનેમ સ્ટીકર વગરનું ફરે છે. અને સાથે સાથે કોઈ ડીડીઓ લેવલનો હોય, અત્યારે DSO લેવલના ગાડીઓ, આ અધિકારીઓ પોતાની ગાડી ઉપર આ લાલ લાઇટ લગાવીને જનતા, જાહેર જનતામાં એક ભયનો માહોલ ઊભો કરી રહ્યા છે. એટલા માટે આ ફરિયાદો કરી છે. આ ફરિયાદના અનુસંધાને કમિશનર ટ્રાન્સપોર્ટ દ્વારા એક લેટર પાઠવીને આરટીઓને સૂચના કરવામાં આવ્યું છે, આ જે ગાડીઓ પરથી લાઇટો હટાવવા માટેનો તાત્કાલિક કાર્યવાહી કરે. એટલે છ તારીખે આરટીઓ દ્વારા આ પત્ર આ તમામ લોકોને પાઠવી દીધું છે. છતાં ડીડીઓ સુરત હોય અથવા DSO સુરત હોય, કોઈએ આ ગાડીમાંથી હજી લાઇટ ઉતાર્યું નથી અને પોતાના જાતને કાયદાનું ઉપર સમજ સમજતા હોય એવા લોકો છે, એટલા માટે આ ઉતાર્યું નથી એવું મારું માનવું છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.